જય જવાન નાગરિક સમિતિ સુરત, એના કાનજીભાઈ અને બધા એમની ટીમના મિત્રો, કારગિલ યુદ્ધ વખતે એમના મનમાં એક વિચાર આવ્યો કે આ દેશ માટે જે જવાન શહીદ થાય છે એમનું સન્માન અને એમના સહાયની ચિંતા કરવી જોઈએ. અને એટલે પાછલા પચીસ વર્ષથી આ સમિતિ દેશના શહીદ જવાનો માટે કંઈક ના કંઈક કરતી આવી છે, એમના સન્માન માટે, એમની સહાય માટેનું. એવો એક સુંદર કાર્યક્રમ આજે આ સમિતિ અને એપીએમસી ઊંઝાના સંયુક્ત ઉપક્રમે ઊંઝા માર્કેટ યાર્ડમાં યોજાયો. સુંદર દેશભક્તિપૂર્ણ આ કાર્યક્રમ માટે હું બંને સંસ્થાઓને ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન આપું છું. અને દેશ માટે જવાન થનાર, શહીદ થનાર એ જવાનોના પરિવારો, એમને પણ ખૂબ આદરપૂર્વક વંદન કરું છું કે એમના લાડકવાયા એને દેશ માટે પોતાનો જીવ ગુમાવ્યો છે, શહીદ થયા છે, પરંતુ આ દેશ માટે, દેશના સીમાડાઓને સુરક્ષિત કરવા માટે એમણે જ્યારે શહીદી વહોરી હોય ત્યારે એમણે પણ અમે લાખ લાખ સલામ કરીએ છીએ, પરિવારને વંદન કરીએ છીએ કે એમના થકી આ શક્ય બન્યું છે.
જવાન નાગરિક સમિતિ સુરત અને એપીએમસી ના ચેરમેન શ્રી દિનેશભાઈ અને એમની ટીમ વતી જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને હું અહીંયા આવ્યો છું ઉમિયા માતાના ધામ પર, હું ગૌરવ અનુભવું છું. હું એક ગુજરાતી છું અને ભારતીય થલ સેનાના એક લશ્કરી અધિકારી તરીકે મારો એક સંદેશ છે કે તમામ ગુજરાતીઓ વ્યસન અને ફેશનથી દૂર રહે અને એટલા બધા યુવાનો વેગ આપે કે લશ્કરમાં જોડાય, લશ્કરમાં એક શિસ્તબદ્ધ જીવન જીવે. અને અગ્નિવીર પણ એક સરસ યોજના છે, એમાં પણ લોકો કદમ રાખે કોઈ પણ ભ્રમિત વગર. અને જેટલા પણ જવાનો આપણા યુવાનો છે એ દેશને કાજે, દેશની રક્ષા કાજે એ વધુને વધુ સૈન્યમાં જોડાય એવી મારી અભ્યર્થના છે. અને તમામ નગરજનોને જેમ રજનીભાઈ, માન્ય રજનીભાઈએ કીધું એમ દેશ માટે શું શું કરી શકો, તમે વૃક્ષારોપણ પણ કરી શકો, પાણીનો બચાવ પણ કરી શકો અને દીકરીઓ આપણી મજબૂત બને, નારી સંસ્થા, નારી શક્તિ જે છે એ આગળ વધે એવું આપણે તમામ જેટલી પણ સરકાર જેટલી પણ યોજનાઓ આ દેશ માટે સમર્પિત છે એમાં બધા જોડાય અને બધા સહભાગી બને અને દેશને ઉજ્જવળ બનાવીએ એવી મારી અભ્યર્થના છે. જય ભારત, જય હિન્દ. સૈન્યમાં ગુજરાતીની ટકાવારી, આપણી પોતાની કોઈ બટાલિયન નથી, પણ અંદાજે મારા મુજબ મુતાબિક એકથી બે પર્સન્ટ આપણી ભાગીદારી છે. પણ જેટલા પણ છે એટલા સક્ષમ છે અને એમની એમની જે કામગીરી છે એ હંમેશા બિરદાવવામાં આવે છે.
આપણે આપણા તમામ યુવાનો વધુને વધુ આગળ જાય, અધિકારી કક્ષામાં જોડાય એવી આપણી તકો ઊભી થાય એ માટે હું પણ કાર્યરત છું અને મેં સરકારમાં રજૂઆત પણ કરી છે અને મને લાગે છે કે ટૂંકના સમયમાં, ભવિષ્યમાં જ આ મારું સ્વપ્ન એ સાકાર થશે.
આજે ઉત્તર ગુજરાતના આઠ પરિવારો, આજ આઠ શહીદ પરિવારોના સન્માનમાં આજે આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. એમાં દરેક પરિવારને બે બે લાખ રૂપિયા આપવામાં આવ્યા છે અને એમનું ખૂબ જ ભાવથી અહીંયા સન્માન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે એ પરિવારે કેવી લાગણી અનુભવી?
ચોક્કસ પરિવારે જે ગુમાવ્યું છે એને તો કોઈ આપી શકવાનું નથી, એ તો બહુ મોટી ખોટ છે. પણ એ પરિવારને ક્યાંક ને ક્યાંક સહયોગી થવાનો, એમનામાં એમની હૂંફ કે સમગ્ર સમાજ પણ મારી સાથે છે એવી હૂંફ ઊભી થાય એ એ એક નાનો અમથો આ એક પ્રયાસ હતો અને એમાં એ પરિવારોના સાથે અમારી સંવેદના છે અને અમે એ પરિવારને જે બને ફૂલની તો ફૂલની પાંખડી રૂપે મદદરૂપ થવાનો આ પ્રયત્ન કરેલો છે.
કુલ કેટલા પરિવારને સહાય આપવામાં આવી છે?
કુલ આઠ પરિવારોને અહીંયાથી સહાય આપવામાં આવી છે અને એ માટે જય જવાન કમિટીનો પણ ખૂબ ખૂબ સાથ સહકાર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.